ગુજરાતની રાજનીતિ ઉપર સૌથી મોટા સમાચાર. લોકસભા માટે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન. બે બેઠક ઉપર આમ આદમી પાર્ટી, 24 બેઠક ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારશે. ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા પાર્ટીની સામે મેદાનમાં ઉતરશે. સત્તાવાર રીતે જાહેરાત તેની થઈ ગઈ છે. ભરૂચ અને ભાવનગરની બેઠક કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે છોડી છે. એમાંય ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક કે જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓનું અને સ્વર્ગસ્થ અહેમદ પટેલના પરિવારજનોનું સેન્ટિમેન્ટ, લાગણી જોડાયેલી છે, એ બેઠક કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે છોડી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આ ગઠબંધન ભારતીય જનતા પાર્ટીના 26 26 લોકસભા બેઠક જીતવાના દાવાની સામે પડકાર ઊભા કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના બે ઉમેદવાર અને કોંગ્રેસના 24 ઉમેદવાર મેદાનમાં ઉતરશે. ભરૂચ અને ભાવનગરની બેઠક કોંગ્રેસે આમ આદમી પાર્ટી માટે છોડી છે. અહેમદ પટેલ અને શક્તિસિંહના જિલ્લાની બેઠક કોંગ્રેસે છોડી દીધી.